પોણા ચાર થઈ ગયા છે ને આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે ગણેશ વિસર્જન, એટલે બપોર પછી આપણે ગણપત દાદાની આરતી કરવા જઈશું અને આખી સોસાયટીમાં આપણે ગણપત દાદાને ફેરવશું, એટલે ગણપત દાદાનો સ્પેશિયલ વ્લોગ બનાવવાનો છે આજે. અને તો ચેષ્ટા અહીંયા આરતી કરવા જવું છે, તો આરતીની ડીશ લઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે મમ્મી અહીંયા પાઘડી બનાવે છે. તો ચાલો હવે આપણે આરતી કરવા જઈશું. તો આપણે ગેટે જઈએ હવે.
હવે એમાં ત્યાં મૂકીને દીવો કરવા
જો સમૂહ આરતી કરવાની છે, બધા તૈયાર થઈ ગયા છે.
તો આ પેલા આમાં એક તપાસ કરો એકદમ.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती,
સુખ
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे.
કહેવાય.
ગણપતિ બાપ્પા મોરયા!
વાગી ગયા છે અને ગણપત દાદાનું વિસર્જન કરી અને બધા ફ્રી થઈ ગયા છીએ. હવે છે સોસાયટીમાં જમણવાર ને પ્રોગ્રામ, તો હવે જઈશું આપણે સોસાયટીમાં જમવા માટે. પરોઠા, કાજુ કરી, પુલાવ રાઈસ છે, કઢી છે, છાશ પણ છે. તો જો અમે બધા જમવા બેસી ગયા છીએ. જમી જમીને અહીંયા બધા ભેગા થઈ ગયા છે વાતો કરવા. હા,
એ ક્યાં ઉપર જાય છે?
હાલો જમીન હવે પુલે ચાલવા જવું છે. હમ.
પંદર વીસ મિનિટ ના કલાક નહીં થાય, કલાક થઈ જાય. નહીં પાવાગઢ જાવ.
અમે બધા પુલે બેસવા આવી ગયા છીએ.
કેવી મજા આવે છે ફૂલે બેસવાની?
બહુ મજા આવે છે, ઠંડુ.
અમે પુલ ઉપર આવી ગયા છીએ. અહીંયા હજમ થઈ ગયું બધું જમે.
એટલે અમે ચાલીને ત્યાં તાપીના કાંઠે બેસવા આવ્યા છીએ. આ બેનને થોડીક વધારે મજા આવે છે, કુદરતી વાતાવરણ છે એટલે આ બેનને વધારે મોજ, આ બેનને વધારે મોજ આવે છે.
ના ના, તમારી
આ ભાર્ગવીબેન, તમે ઓલે બાજુ હાલો, તમ તાર ન્યા બેસો જાઓ.
હાલો જોવા જઈએ શિવનગરની ગાડીઓ.
અને મને કઢી ચડી ગઈ છે.
આ નાના ભરતભાઈ મોકલી. હાલો જોવા
તમે બેસો, આવી જાઓ ફૂલે.
આજે સરસ ખાવાનું છે. અરે જો આ બધા ગાંડે છે બેઠા છે. અમે આવી ગયા છીએ પુલ ઉપર. આ છે ભૂમિ આંટી, આ છે પાયલ આંટી, આ છે વિલાસ માસી. ઈ કોકની સાથે પણ વાત કરી રહે છે. આ છે આ આ બેનના મમ્મી છે આ, અને આ છે રૂહીના મમ્મી, અને આ વિડીયો બનાવે છે તે તે કાજલ આંટી અને આ શિલ્પા આંટી. આ એની છોકરી રેન્સી દીદી. આ ભાવના ये देखो हम पुल ऊपर आए हैं। आप देख सकते हैं इसके मोढे में कितनी स्माइल है। ये देखो ये क्या वैसे हुआ है।
અમને મૂકીને એમ લઈ લીધા.
आ देखो हमारे पुल पर आए हैं। ये देखो हमारी बहन बच्चे बह गए हैं गुस्सा कर।
હા, પુલનો પવન ખાઈ આવ્યા બધાય. સાંજે ગણપતિ દાદાનું વિસર્જન કરી અને સોસાયટીમાં જમણવાર હતો. જમણવાર જમી અને સોસાયટીમાં પછી પુલે બધા ચાલવા વયા ગયા હતા અને પછી આવી આવીને સૂઈ ગયા હતા. હવે સવાર પડી ગયું. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.